સુરતમાં અલથાણ શેલ્ટર હોમ ખાતે સુપર પાવર બિઝનેસ ગ્રોથની મહિલાઓ દ્વારા મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શેલ્ટર હોમના બાળકોને ફ્લુડ આર્ટ કરાવવામાં આવ્યું હતું. આઠ માર્ચે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીઓ કરવામાં આવે છે, ત્યારે સુરતમાં અગાઉથી જ ઉજવણીઓ શરૂ થઈ ગઈ છે. જે અંતર્ગત સુરતમાં અલથાણ શેલ્ટર હોમ ખાતે સુપર પાવર બિઝનેસ ગ્રોથની મહિલાઓ દ્વારા મહિલા દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘરવિહોણા બાળકો સાથે એક આર્ટ વર્કશોપનું આયોજન કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નમિકા અરોરા દ્વારા ફ્લુડ આર્ટ વિશે બાળકોને માર્ગદર્શન અપાયું હતું અને બાળકોને ફ્લુડ આર્ટ કરાવ્યું હતું. આ કાર્યક્રમના સ્પોન્સર દિવ્યેશભાઈ છે, જેમણે પોતાના તરફથી ડોમ્સ કંપનીની કીટનું બાળકોને વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ઇન્ટિરિયર ડિઝાઇનર પારુલ સોસા, ઇવેન્ટ મેનેજમેન્ટ સોના ચૌહાણ અને એલઆઈસી એડવાઇઝર ભાવિની ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ પારુલ સોસા છે. હું ઇન્ટિરિયર ડિઝાઇનર છું. મારી સાથે ભાવિની ચૌહાણ, જે એલઆઈસી એડવાઇઝર એમડીઆરટી છે. મારી સાથે સોના ચૌહાણ છે, જે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે. અમે ત્રણ જણા અલગ અલગ ફિલ્ડથી જોડાયા છીએ. અ, એક ફ્રેન્ડ્સ પણ છીએ ને ફ્રેન્ડ્સની સાથે અમે વિચાર્યું હતું કે અમારું સુપર પાવર બિઝનેસ ગ્રોથ, તમે બેનર જોઈ શકો છો, કે ફિમેલ્સને એક પ્લેટફોર્મ મળે, તો એ રીતે અમે સ્ટાર્ટ કર્યું હતું કે એક ગ્રોથ માટે ગ્રુપ બનાવીએ. સ્ટાર્ટિંગ કર્યું ત્યારે બાર ફિમેલ્સ હતી. અત્યારે ફિમેલ્સની વાત કરું તો ટ્વેન્ટી ફિમેલ્સ છે. અમે લોકોએ વિચાર્યું મળીને કે અમે આ વખતે આ મંથની મિટિંગને સ્કીપ કરીને વુમન્સ ડેનું અમે સેલિબ્રેશન કરીએ. તો સેલિબ્રેશન પર્પઝ અમે શેલ્ટર હોમમાં આવ્યા છે, જે શેલ્ટર હોમ આપણે અલથાણ એરિયામાં છે. અમારા શેલ્ટર હોમમાં અમે એક એક્ટિવિટી રાખી છે કે અમારા જ ગ્રુપના એક આર્ટિસ્ટ છે, જેનું નામ છે નમિતા અરોરા, તો એ ફ્લુડ આર્ટ વિશે અહીંયા જે ઘર વિહોણા બાળકો છે તો એને વર્કશોપ લેવાના છે. પ્લસ અહીંયાના જે અમારા સ્પોન્સર છે દિવ્યેશભાઈ, જે આર્ટ ઇન the પાર્કના ઓનર છે, જે છેક બારડોલીથી અહીંયા આવ્યા છે, એમને પોતાના તરફથી ડોમ્સ કંપનીની જે કીટ છે તે બધા બચ્ચાઓને એ લોકો પ્રોવાઈડ કરવાના છે. મારી સાથે આ બે મારી ફ્રેન્ડ્સ છે, પ્લસ મારી સાથે જે ટ્વેન્ટી ફિમેલ છે અલગ અલગ કેટેગરીઝથી. તો અમે લોકોએ વુમન્સ ડે સેલિબ્રેટ કરવાનું વિચાર્યું હતું અને બહુ સક્સેસફુલી વુમન્સ ડેનું સેલિબ્રેશન અમે કરીએ છીએ, તો એનો અમને ગર્વ છે કે અમે એક વુમન છીએ. Happy Women's Day.
Happy Women's Day.
Happy Women's Day.
Bureau report, S twenty four News, Surat.